નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સગીરા પર દુષ્કર્મ આચરનાર પાખંડી ભુવાને મદદ કરનાર ભત્રીજાને પોલીસે ઝડપ્યો. સગીરા પર દુષ્કર્મ આચરનાર પાખંડી ભુવાનો તેનો ભત્રીજો, જે મહેસાણા જિલ્લા ભાજપ યુવા મોરચાના મંત્રી હોવાનું સામે આવ્યું છે. ત્યારે સગીરા દુષ્કર્મમાં મદદગીરી કરતા પોલીસે તેને ઝડપ્યો. દોઢ ચાણસ્મા પંથકમાં એક સગીરાનો વિડીયો ઉતારી ધમકી આપી દુષ્કર્મ કરવાના કેસમાં ચાણસ્મા પોલીસે પાખંડી ભુવાને ગણતરીના દિવસોમાં જ ઝડપી લીધો હતો. ત્યારે ભુવો પોલીસ તપાસમાં સાથ સહકાર ન આપતા કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે ભુવાએ ગુના દરમિયાન તેને તેનો સગો ભત્રીજો પણ મદદરૂપ થયો હોવાની કબૂલાત કરતા ચાણસ્મા પોલીસે તેને પણ દબોચી લીધો હતો. ત્યારે ઝડપાયેલ શખ્સ ગૌરવકુમાર ઈશ્વરલાલ મહેસાણા જિલ્લા ભાજપમાં યુવા મોરચાનો મંત્રી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પંથકના લોકો બંને નરાધમો સામે ફિટકાર વરસાવી રહ્યા છે. રિપોર્ટર પ્રવીણભાઈ સતવાડા, ચાણસ્મા.